ધંધુકા શહેરની મહાત્મા નગર -૨ સોસાયટીમાં ગટરના ગંદા પાણી ઉભરાતા સ્થાનિક રહીશો પરેશાન. ધંધુકા કોલેજ રોડ ઉપર આવેલી મહાત્મા નગર -૨ સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ગટરના ગંદા પાણી રોડ ઉપર ઉભરાઈ રહ્યા છે. તેથી માખી મચ્છરોનો ઉપદ્રવ થતાં લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. આ ઉપરાંત આ સોસાયટીમાં જૈન દેરાસર આવેલું હોવાથી લોકોની ભારે અવરજવર જોવા મળે છે. આ અંગે સ્થાનિક મહિલાઓ દ્વારા નગરપાલિકામાં રજૂઆતો કરવામાં આવી હોવા છતાં નગરપાલિકાનું નિર્ભર તંત્ર આ સમસ્યાના ઉકેલ માટે કોઈ ધ્યાન આપતું નથી. તેથી લોકોમાં પાલિકા પ્રત્યે રોષની લાગણી જોવા મળી રહી છે.
તમારું નામ શું છે?
ચંપાબેન.
અને કઈ સોસાયટી છે આવડી?
મહાત્મા નગર.
મહાત્મા 2, બરોબર.
મહાત્મા નગર.
હવે શું સમસ્યા છે તમારે અહીંયા?
તો આ છે ને, દિવાળી પછી 6-7 મહિનાથી એક જ ધારી ગટર ઉભરાય છે. અને અહીંયા જવી તો કેવી તો કોઈ સાંભળતું છે નહીં. અને નદી ઘોડે અને ઘરમાં ઘર વાસીને રહેવી તો જ તે લકર એટલી બધી વાસ આવે ને ગંદકી મારે ને, અને મચ્છર એટલા થાય, માખીઓ એટલી થાય, તો કઈ સામું કોઈ જોતું નથી મ્યુનિસિપલવાળા. અને
દર્શન કરવા કોઈ આવતું નથી.
હા, કોઈ દર્શન કરવા, મંદિર છે પણ કોઈ દર્શન કરવા આવતું નથી. અને મહેમાન આવે ને તોય બચારા એમ કે તમારા ફળિયામાં કેવું છે, અમે કેવી રીતના બેહવા આવી? તો કોઈ મહેમાન નથી આવી શકતું. હવે તમે અહીં એકવાર આવી જાઓ, 11 વાગે આવજો કે 12 વાગે આવજો, તમે જોઈ લો, આખા રોડ ઉપર પાણી હાલ્યું જાય છે.
નગરપાલિકામાં તમે અરજી કરેલી?
હા, અમે અરજી કરી હતી નગરપાલિકામાં, બે વાર કરી તેને હું ગઈ હતી, મેં બોલી, મેં કીધું તમે કેવા એસીમાં બેઠા છો, તો મહિને મહિને પહેલા પાણી નહોતું આવતું. અને પછી ગટર હાટું ગયા હતા, બે વાર ગયા હતા.
ઓકે.